કાળી ચૌદશ નજીક આવી રહી છે અને બધા વિદ્યા શીખવા આવવાના કહેતા હતા, હજુ આયા નહીં. પેલા તો પૈસાનું કરી જ લેવું હોય ને પછી એમને આવડ્યું તો આવડો, ના આવડ્યું તો કોઈ નહીં. આવવાનું કહેતા હતા, હજુ આયા નહીં. ટાઈમ તો થઈ ગયો પણ આવતા તમને નહીં રહ્યા. મને જવા દેતા, આવશે રે. હું ઉડતા વાઘ ઊંધી પાડી દઉં, ઉડતા હાથીને પાડી દઉં, એવી મને વિદ્યા આવડી રહી છે. તો હું આ સોમો જેવો તેવો નહીં, બધાનું હું ગળું કરી નાખું એવું. ઓમ ભૂત ભુવત સ્વાહા, ઓમ ભૂત ભુવત સ્વાહા, ઓમ મા કાલી નમઃ. આજ તો બધા આવો વિદ્યા શીખવા વાળા બનાતા આવી જાય એટલે એમને ક્યાં એવું શીખવાડી દઉં. હું સોમલો જેવો તેવો નહીં. હાથીઓને ઉડાડું, ભેહોને ઉડાડું, ચકલીઓને બાજ બનાવી દઉં, એવો સોમલો હું. આબાની રાહ જોઈ રહ્યો એમની. 11,000 રૂપિયા લઈ લો પેલા. ઓમ સ્વાહા, ઓમ ભૂત સ્વાહા, ઓમ સ્વાહા, ઓમ મહાકાલ નમઃ સ્વાહા, ઓમ ભૂત સ્વાહા સ્વાહા.
કોંતી, આ તો ગામમાં બહુ મોડું થઈ ગયું નહીં?
હા, બહુ મારું થઈ ગયું. લોઢી એક તો કરતા હતા બધા.
લે, આ તો હવે કાળી ચૌદશ આવશે ને.
તે વિદ્યા શીખવી આપણે.
લે, હવે પેલો સોમણ શીખવાડતો આપણા ગામનો.
હા,
જબ્બર શીખવાડો હું.
વાઘને ઉડાડી મેલે એવી વિદ્યા શીખવાડો રહ્યો.
અલે, આ મને કેવી વાત મળી હતી ખબર હે?
હા, હા,
કે ઉડતો વાઘ હોય ને ઉડતો તો એને ભોંય નાખે એવી વિદ્યા શીખવાડે.
ના હાથી તો હાથી ચોકડી નામ નાખો.
શીખવાડ, આપણે વિદ્યા શીખવા જઈએ છે ને એવી.
લે હેડ ના જઈએ.
એ સોમો શીખવા દે ને તો પછી મારે તો આ મોણા ના હે ને, પેલા શું કહેવાય, કાકડા બનાવી દેવા.
હા, કાગડો મારતા ખિસકોલી બનાવી ના રમરતે સોરવા દે.
તાર ખિસકોલી બનાવી હે?
હોવા, હા, તને તો હું વાદરો બનાવીને છોડ દે.
તો હું મોર બનાવી દે. તને તો પેલું શું કહેવાય, મોકડું બનાવું, મોકડું.
પણ મોકળું તને ભાઈ કઈ રે.
હું કે મોકડું કરી દઉં, મોકડા મળી નાખું મોઢું મોઢું.
હા હેડ, મારું બહુ થઈ ગયું હો. હેડ વિધિ શીખવા.
હવે હેડ ફટાફટ.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી બાપુ.
જય છોકરો, કેમ મારી વિધિમાં તમે ભંગ પડાયો?
હા, અમે વિધિ શીખવા આયા. હા,
થોડો વેટ કરો, મારો વિધિ ચાલુ છે, બાટલી પૂરવાની તમે.
કોને બાટલી પૂરવાનો મને?
હાલ બોલાવું છું ભૂતરાને મારે. ઓમ ઓમ. બોલો.
અમે વિધિ શીખવા આયા. તમે કે અમારી વાત આપણી હતી કે સોમો શેલ્યું કે બધા વિધિ શીખવાડે કે અમે વિધિ શીખવા આયા.
હા, શીખવાડું બધાને વિધિ હું શીખવાડું.
તે મને શીખવાડજો.
તમારે હાની વિધિ શીખવી છે?
તમે આજ સુધી કોઈ ના શીખવાડ્યું હોય ને વિધિ?
એવી શીખવાડો.
હા.
હા, અત્યારે અમે નાવા નહીં.
ઓમ ઓમ. આ બોર્ડરની બાઈ ગયા તમે તો તમે પણ ચકલા બની જાઓ.
અમે કેમ ચકલો બની જઈએ કશું ખબર ના પડી જાય. હા, કોણથી ચમ ચકલો બની?
કદી કાગડો નહીં મળે તો ચકલો કઈ બની બેઠ જાય.
હા,
ઉડાડી મેલે. હું જાઉં તો સોમલો નહીં.
અલ્લાહ લચ્યો કપાળ હી કરે વો.
કાળા પહેરવા જેવો ખજો ને.
પેલો રાવણ ને કરતો ને તલવારો લઈ એવો લાગે હારી.
ઓ,
આ તમે શું કરી રહ્યા? વિધિ શીખવી હોય તો તમારે આ રીતના બોધવું પડશે.
તમે જ બધું પછી મને એવું ગોતતા નહીં આવતું અમન.
હા, જલ્દી બોધો. હોમ ભૂત ભુવટ સ્વાહા.
લે ખાલી આમ કરી બેસી દે. એવું એવું.
હે ગિરનારી બાપુ,
હે
જય ગિરનારી.
જય ગિરનારી.
હે ગિનારી.
બોલો, તમારે હાની શીખવી વિધિ બોલો.
આ સુધી કોઈને ના શીખવાડી હોય વિધિ એવી અમને શીખવાડો.
હું તો શીખવાડતો જ રહું બધા, તમે બોલો એનું નામ દો. ચી શીખવી છે બોલો.
આ સુધી કોઈને ના શીખવાડી હોય ને એવી.
એવી શીખવાડો.
તમે નામ દો તાને હું શીખવાડી શકું.
હા, મારા ને સિંહના આપણા વશમાં કરી દઈએ એવી વિધિ શીખવાડો.
હા,
અને મને ચકલો બનાવીને ઉડાડે ને એવી વિધિ શીખવાડો.
સિંહના તારે ચકલું બનીને ઉડવું હ.
ના, કોકના બનાવીને ઉડાડ દેવાના એવી વિધિ શીખવી મારે.
કોકના બનાવીને ઉડાડી દેવાના.
જેવી છોડા લે અરે
પછી આપણે મારા શું કરે?
શી ખબર,
વિધિ શીખવા આવ્યા તમે તો માર ખાવા આવવાનું.
શી ખબર. આ તો કેવી ચોરસ છે. ગિરનારી બાપુ ને મારી આવી ગયું ચાર માથા.
આ બી હાલ તો કશું નતું, આ ટીકવા નતા, કશું નતું, હલાલ આવી ગયું. આ ચમત્કાર બાબા. હા,
ઓ, કાળું થઈ જો કાળું.
ગલે ગલે છું
લે તારું મોઢું એ કાળું થઈ હો.
તારું એ જો કોચા જેવું થયું.
હા, હું ઘરે કાળું કરીને તો આવ્યો નહીં, માર ચેવડી થઈ ગયું.
ઓહો બાબા ખરા હો, વિધિ ખરી હો.
છમ.
જોરદાર વિધિ કરો બાબા તો.
ઓહો,
આ તો કેશો વગાડે મુજાવતી.
કે છે ને ગીતો આગળ ટીણી એની માર ભૂત બોલાવા ભૂત.
હે છોકરે બોલને કા નહીં, ચકલી બને કે ઉડા દુગા.
બિલાડી તો નહીં બની ગઈ ભાઈ.
બિલાડી બનાવી દે તો હું તો મ્યાઉ મ્યાઉ કરે.
આનું કમાઈ મને જ કઈ ખી કરજે.
હે બખાડો નહીં કરને કા.
ભૂત ન બોલાવા દે.
ચકલી બનાવી દે.
જો
પતા ના બોલ બચ્ચા.
ચકલી ક્યું બનાવેંગે હમકો?
આમાં તું જીમ બોલી બોલા
પણ એને હિન્દી બોલાઈ યાર.
તને બોલતા નહીં આવડતી ને અડધું.
તે આપણે એમને કેવું બોલ પડકો કર શીખું.
બોલી જ નહીં મોટું. હા
એટલે નવરા શીખું. અરે બાપ
ના પાડી ના પાડી ના ચકલી બની ગયું આપણે.
ઓ બાય ના નેતા તો ચકલી બની ગઈ.
પણ બીજી ગાડા બાય
બીક કેવી લાગે
જતો નહીં બાય, નકર ચકલી બની ઉડી જાય તો
આપણે ખાલી ખોટા શીખવાઈ ગયા તો કેવું કરો હો?
તું ના
એ બાબા
અમને તો ના બે હાંડો પડશે
બોલો, તમારી શું સમસ્યા આવી?
અમારે બધી વિધિ શીખવાની છે, વિધિ તો શીખવાડતા નહીં તમે અમને.
છે ને.
11,000 લાયા.
હો
પેમેન્ટ કર દે.
પેમેન્ટ
હો Google Pay.
વાહ
Google Pay.
વાહ
નમઃ શિવાય. ભૂત આવી ગયા છે છોકરો, બીવાતા નહીં, બીવાતા નહીં છોકરો, બીવાતા નહીં,
ઉતાર્યું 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 ઉતાર્યું. મને બીક લાગે.
બીવાતા નહીં.
ઉતાર્યું ઉતાર્યું
આવી ગયું છે, બીવાતા નહીં છોકરો, બીવાતા નહીં, બીવાતા નહીં. બિયા વગર મેહજુ લીટી પાર ના કરતા.
બીક લાગે.
ઉતાર્યું. ખાલી ખોટા શીખવાઈ ગયા આપડે.
આવી જા.
તું લઈને આવ્યો. હા, બીક લાગે તો મને હું જતો રહી તમને. હું ચકલી બની ઉડી જાઉં. જો શું કરા હજી પતિ દાદાવાની
બીક લાગે, મને લાગે.
મને બીક લાગે.
તમે આવી ગયા તો શાંતિ રાખો.
આ તો હારું હતું. તું રનો લઈને
આ છોકરા બીવા છે, તમે શાંતિ રાખો.
બાબા એ બાબા બંધ કરાવો, ભૂતના બીક લાગે.
બંધ કરો, બીક લાગે.
છોકરો છોકરો બધા થાવ તમારા બધા હું કરું તમારી વિધિ.
વિધિ જબર કરે બાબા હો.
આ દોતારી નીકળ.
દોતારી આવી, દોતારી
હા, બાબા બાબા ચટ્ટિયા આજા.
સત્યવાળી આવી હવે.
બીક લાગે
મને તો વાટું કરવા દે.
કુકરા ખગડે
ઘૂઘરા ખખડે, ઘૂઘરા.
લખે કે નકા પીટા પડશે.
મોટા મોટા ટોટિયા વાળી આવી
એ હોય બાપુ બાપુ
ટોટી આવે મોટો, ચેવડો મોટો ટોટી આવશે.
આજા, ચોટી વાળી આજા.
આવડી મોટી ચોટી
ટોટી હા હા છે.
હવા ખુખડા ખખડાતી વાળી કેટલે પકડી
એ ફાંસી,
અલે
આવી જાય છે.
હવે ફાંસી આપણે એક રહેવું નહીં.
આવ આવ આવ.
કુકરા ખગડે અમન તો બીક લાગે.
હે હે તું.
એ છોકરો, ચકલી બનીને તમે ઉડી જાઓ, જતા નહીં. આવી ગઈ તું, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, બસ કર.
બાબા, આપણે કાળી ચૌદશના દાડે જવાનું સાધવા, તો આપણે વિધિ શીખવા જવું પડશે.
હા રમતું, આપણે જઈએ પણ પેલો સોમલો વિધિ શીખવાડા જ ને,
એ સોમો જબરી શીખવાડો. બધા કેવું કે સોમાન જોડે જબ્બર વિધિઓ હ કે કોઈ જોડે નહીં ને એવી સોમાન જોડે વિધિઓ હ કે ચકલા ને બાજ બનાવી દે હ ને મોન ને ચકલા બનાવી દે ને.
તે આપણે એક જ જઈએ. તે મોણાને ચકલો બનાવી દે,
હુવ જબ્બર વિધિ એના જોડે તો બહુ પબ્લિક આવે એના જોડે તો.
તે આપણે જઈશી કણ
જવું તો પડે જ ને, આપણે કાળી ચૌદશના સાધવાનું નહીં
સાધવાનો તો ખરું જ ને તાન.
તો હેરો તાન જઈએ તાન લે હેરો.
હેડો તાન.
પૈસા પૈસા લીધા હે તો પૈસા લી હ
પૈસા પૈસા તો એ તો ભાઈ આ પેલી કરી દેવાનું, ગૂગલ પે કરી દેવું.
તો વાંધો નહીં. હેરો તા જલ્દી હેડો, નકર જો બધા આવી જાય ને તો આપણે લાઈનમાં ઊભું રહેવું પડશે.
પણ બધા જ નહીં આવે ને, આપણે પેલા જઈએ તો
અલ્યા જોરુભા, તમને હું ખબર કે નહીં આવતા? કેટલી પબ્લિક એના જોડે આવે હ વિધિ શીખવા.
બહુ આવે.
કેમ કે કાળી ચૌદશ આબા થઈ ને એટલે બધા ચેટલી શીખવા આવે.
સ્વાહા
જો વિધિ ચાલુ એમને.
ચાલુ તો હોય જ ને તાર.
સ્વાહા ગ્રસ્તો સ્વાહા સ્વાહા.
એ બાબા,
આ બધે બેસી જા.
બખાડો નહીં, મારા મેન વિધિ ચાલુ.
હું નતો કહેતો તમને કે જો જે વિધિ કરે હ
ત્યાં તો વાત સાચી છે તારી. વિધિ તો સારી કરે.
હજુ આ તો કોઈ નહીં, તમે ખાલી જો જે વિધિ કરશે એ રહ્યો. જો હોલોઈ જાય, હળગી જાય મતે.
હરકત તો કરું જ નતા.
ના હળગત હોય, આપણે ઘરે આમ નાખીએ તો હળગ હોલોઈ ના જાય.
બોલી જ જાય.
તો આ ચેવું હળગ પાહુ.
બાલક સુખી રહો.
હે બાબાની જય હો,
બાબા કી જય હો.
જય હો.
આ તો મતા નવરાવા.
જોયું બા
હા,
મંતરમાં બોલવાનું નહીં બાળકો.
કરો હું જોરું ભાવ
કોર મોર ગુવાટું કર્યું આમાં આપણે મોવાહી જવાનું નહીં બાઈક
એ તો હવે બાબા
બાય બાય નહીં. વાઘ બનાવીને ઉડાડી મેલે.
વાઘ બનાવશે ને ઉડાડી મેલશે.
વાઘ બનાવી દેવાનો.
વાઘ વાળા વાઘ બનાવે, તમે હાથી બનાવીને ઉડાડી મેલે બાળકો.
ઉડે રે વાઘના હાથી ઉડે ખરી?
ચોય ના ઉડા તો ખાલી કે
હા બાબા,
ઓમ કાળા જાદુ નમઃ,
તો દેખાય. અમે તો દેખાતું નહીં કશું.
કાળા જાદુ નમઃ. આયુ જો બાળક,
શું આવ્યું?
શું આવ્યું?
આયુ આયુ
કશું આવી નહીં દેતવા.
શું આવ્યું પણ
હા,
બાળક, જો ઉપર જો, આવ્યા જો આવ્યા.
ઉપર ઉપર જોવાનું કે ઘડીકમાં હોય કે તો અમે તો કોઈ દેખાતું જ નહીં. તો
બાબા? અમે તમારું આ બધું જોવા નહીં આયા, અમે વિધિ શીખવા આયા.
હા,
અમને વિધિ શીખવાડી દો તમે.
મને આના ઉપર કોક દેખાય છે.
શું દેખાય?
કદા
શું દેખવાનું?
બોલો, તમારો શું પ્રોબ્લેમ થયો?
પ્રોબ્લેમ કોઈ નહીં, અમારે વિધિ શીખવાની છે બાબા. એ બાબા,
એ છોકરા,
તું ચાનો વિધિ શીખવાડી, તને આવડે કે નહીં આવડતું વિધિ શીખવાડતે? ઓય અમે ચાર ના બેહર્યા હતા તો વિધિ ચારની પતી જઈ હોય અમારે.
અલ્યા ખાલી આ તો એમની એમ પેલી કરે
તું બાબાને કામ ના કરે,
આ બધા ટોંગ કરો ને તમે,
પકડ કાયા થાય હે બાબો.
વિધિમાં ભંગ પાડવો નહીં, નકર ચકલી બનીને ઉડાડી મેલે.
આ બધું ઉડાડ બંધ કરો ને, અમને વિધિ શીખવાડો. આવડો તમે વિધિ શીખવાડતે?
હું આ કરો હો?
ખાલી વાગડ ઓમ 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 કર, વાગડી દે જોઈ અમે.
તને કાગડો બનાવીને ઉડાડી મેલે,
ઉડાડી મેલજે.
ઉડાડ ના માં જોવું ઉડાડજે.
તને ઉડાડી મેલે.
અલે એટલે ઉડાડ મેલે બાબા. ચાલ ને કલાક નો હું જોઉં છું, હું કલાક નો જોઉં, તમે વિધિ શીખવાડતા નહીં.
ઓય, હું કઉ છું તમને ખબર નથી પડતી, વિધિમાં ભંગ નહીં પાડવાનો,
તમારે હાનો ભંગ પડી ગયો કલાક નો. હું ભૂત હું ભૂત, બીજું કોઈ તો શીખવાડતા જ નહીં.
વિધિમાં ભંગ નહીં પાડવાનો.
એટલે વિધિ તો તમે આખો દાડો વિધિ કરતા જ નહીં, અમે તમે જ કરો હો.
કાળો જાદુ કરી નાખે તમારો ઉપર, કાળો જાદુ.
અલ્યા કાળો જાદુ તું શું કરે? તું જ કાળો મેસીન.
તું એ કાળો હું તને તો ચકલી બનાવી
બાબા
આ જોજે બધું કાળું મેસ કર્યું હે.
દે.
અને આ શું લગાવ્યું પાછળ ફૂમતું?
મને બહુ કાળો ના કર બચ્ચા, બેજો, તમારે જે કરવાનું બેજો.
નકર હાલ વિધિ શીખવાડો હો કે નહીં?
હા શીખવાડ, બેજો.
હા હાલ શીખવાડો. આ કલાક ના ઓમ ભૂત ઓમ ભૂત મંડે. હા
અલ્યા આ તો પોણી સોટા શું કરે હે?
આ સોટાવાળી નહીં નાખવાની
હા તમારું મગજ ઠંડુ કરવાનું દવા છે ભાઈ.
અમાર તો અકણ ગરમ થઈ ગયું હે.
હા તમે મારા ઉપર ગરમ થયા હતા,
તો થઈ જ ના.
એ તો હું મૂળમાં હતો એટલે તમને કોઈ બોલ્યો નહીં, નકર તમારે ચકલી બનાવવાનું તો મેં વિચારી જ નાખ્યું હતું.
નકા શું કરી લે
તમે આવતા તમારી મનની વાત વાપરી લીધી. હા
તો વિચારીને બનાવી દો ને ચકલી, જતા રહ્યો હોય
જો દઉં તમે વિધિ શીખવાયા,
તો શીખવાડા ને તાન.
શીખવાડું તું બોલે નહીં.
જ્યાં પછી 12 વાગશે રાતના.
બાબાને કાંઈ ના કર,
અલ્યા વિધિ શીખવા તો તારે કહેવા ના હોય, ફરજન વિધિ શીખવાડવી પડે.
શીખવાડું છું.
હા જો આમાં તો પૂછ્યું નહીં હા ની વિધિ શીખવાની હે, ડાયરેક્ટ તું એમ ભૂત શીખવાડ્યું શીખવાડ્યું માંડ્યો હ.
બોલો આવો,
અરે આ નકરું પોણી શોર્ટ શોર્ટ કરે હા તો.
આ બાબા, એ બાબા કઈ ખાના આના ઠોક ઠોક કરે.
બોલો. 11,000 રૂપિયા થાય વિધિ શીખતે પેલા,
હા અગિયારના 21,000 આલશું.
પણ પેલા વિધિ તો શીખવાડો પછી આલશું.
21,000.
હા પણ વિધિ અમને કમ્પ્લીટ આવડી જોઈએ. જો ગામમાં કોઈ ના આવડતી હોય ને એવી આવડી જો
સોમલા કરતી વધારે તો નહીં જ આવડે તમને.
તો પછી તારા ના 21,000 નહીં, 11,000 નહીં હાલવા, 1,100 રૂપિયા આલશું.
આખા ગામનો જ્ઞાન ખિલાડી સોમલો સબ વિધિનો કારીગર.
હા તો તાની એવો કારીગર માર બનવું હોય વિધિનો.
પણ આ તારા આપડે તો સોમલા કરતા વધારે કારીગર બનવાનું, સોમલાને જ ઉડાડી મેલવાનો.
તું હા એમ તો કહું તમ તો તમે 11,000 કીધા ને, 50,000 હાલવા તૈયાર હો.
50.
તમાર જેવો મને કારીગર બનાવી દો, વિધિ શીખવાડી દો મને બધી.
ફાઇનલ. બાળક તારે શું શીખવું છે બોલ.
મારે મોણાને ઉડતા હોય ચકલીઓ બનાવી દેવાની, ચકલીઓ બનાવી દેવાની.
માણસને ઉડાડવા તારા.
હોવ,
મારા ચંડ પકડવો હ, એની વિધિ મને શીખવાડો.
ઓ બાપરે બાપ, જંડ પકડો, મારા વાત નહીં થતી હજુ પકડવાની ને હું આને પકડવો.
મારા કાળી ચૌદશ ના દાડે ઝંડ પકડવો હ.
કાળી ચૌદશ ના દાડે.
હા, મને એ વિધિ શીખવાડો તમે. 50,000 આલે ને તોય.
બસ
પણ આ ચમ કઈ થાન દે દે કરો?
બોલ બાલક, હવે તારે શું શીખવું છે?
મેં કીધું ને મોણા ચકલીઓ બનાવવાની, આમ ઉડાડી દેવાના.
મોનાના ચકલી બનાવીને ઉડાડી દેવાના, એ શીખવાડો એને.
માણસને ચક્કલીઓ બનાવી ઉડાડી દેવાનું.
હા
તારા જેવો કાળો કાગડો બનાવી દઉં.
હા, તોય ચાલશે. ચાલે ને
ચકલીઓ નહીં મજા
ચાલ
કાળા કાગડા તોય ચાલે.
આવે.
ચાલશે,
કાગડો તારા જેવો મેચિંગ કરીને કલરનું બનાવું છું.
હા ચાલે. હા, પછી આને શીખવાડશો.
હા, ચાલુ થઈ વિધિ, વિધિ ચાલુ થઈ.
જલ્દી શીખવાડો. હારું.
ચોકન થઈ હજુ કશું હોય રણાગતે નહીં.
એ બધું ચાલુ જ છે. ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે એકદમ
ઓમે ઓનલાઈન આવે,
ઓનલાઈન સિસ્ટમ. હો
બાબા ફૂંકી રહ્યો.
ઓનલાઈન
ગીલી ગીલી છુમંતર
ફૂંકીને કે કિલોમીટર શું મનતા. મને આ બાબા ટોંગી લાગે બોલ.
હળગ્યું કે ના હળગ્યું?
ઢૂંગી જ છે ને તાર કે આપણે ચાર ના બેહાડેલા છે,
જો જો બાલક જો
હું કહું, આ બાબાની પરીક્ષા લેવી આપડે?
આવી ગયું જો.
લઈએ જ ને તાર.
હા, લેવી હે ને બાબા?
હો હો,
બોલ બાલક.
તમે સાચા બાબા હો?
હા
હાથ ચોકલા.
હા, ચુકલો બાબા,
આ બધી વિધિ તમને આવડે હ?
બધું આવડે.
આવડે હ ને?
તું બોલ શું કરું છે?
તો તમે ગાયબ થઈને બતાવો મને હાલ, તો હું માનો કે તમે સાચા બાબા. લેડો.
બચ્ચા હું ગાયબ થઈ જાઉં.
હા, તો થવાનું જ છે ને. એટલે જોરુભા, બાબા તો સાચું ગાયબ થઈ ગયા.
હા સાચું જ થઈ ગયા ને.
અરે આપણે તો એને સમજતા કે ડુંગી બાબા હા તો
આ તો ઢૂંગી બાબા ના કહેવાય,
ભૂલ કરી નાખી આપણે નહીં.
જબ્બર ભૂલ કરી છે ને.
અને હવે આપણે એમને બોલાવે છે તો બોલાવાના પછી.
કોક તો કરવું પડશે બોલાવાનું.
એટલે કોઈ કહેતા નતા કે 12 વાગ્યા પછી આવવું પડે, તો કાલ 12 વાગ્યા પછી આવીએ.
હો,
હોય નતા હેડ, મને તો બીક લાગવા માંડી. સાચું કહું, રાતે ઊંઘ આવે તો સારું હોય મને તો.
બીક તો લાગે જ ને. મને ઊંઘ તો નહીં આવે.
એ નહીં, રાતે બાબા સપનામાં આવશું તો.
હા, સપનામાં હશે તો આપણે બે ગોદરો વધારે ઉઠી નાખવાનો.
આ તો હે હું તમારા ઘરે ઊંઘે, મને તો બીક લાગે, સાચું કહું.
પણ મને જ બીક લાગે ને, હું ખાટલો લઈને નાસી જવાનો.
આપણે બે જોડે જોડે ઊંઘજો. જો મારા જોડે આવે તો હું તમને જગાડ, તમારા જોડે આવે તો મને જગાડજો.
પણ જગાડેવા મેલા તાણ જાગીએ ને.
તો આખી રાત હું તો જાગી રહી. એ બાબા, ભૂલ થઈ માફ કરી દેજો, આવતા નહીં. લેરો જલ્દી, ચંપા પહેર લો જલ્દી, ફટાફટ હેરો.
ના હોય જલ્દી.